તો ફરી એકવાર ગોળા છૂટ્યા બાદ તબેલાને તાળા મારવા જેવો ઘાટ સર્જાયો છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ હવે તંત્રએ બ્રિજના સેમ્પલ લીધા. તંત્રએ હવે બ્રિજ પરથી સેમ્પલ લઈને તપાસ હાથ ધરી. 2022માં આ પ્રક્રિયા કરી હોત તો કદાચ દુર્ઘટના ન થાત. ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં 20 લોકોના મોત થયા છે. હજુ પણ એક શંકાસ્પદ મૃતદેહની શોધખોળ ચાલુ છે.
સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને જોડતો એટલે પાદરા તાલુકાનો સૌથી મહત્વનો બ્રિજ એટલે મુજપુર બ્રિજ. ગત 9 જુલાઈએ વહેલી સવારે મુજપુર બ્રિજનો એક ભાગ ધરાશાયી થયો હતો. એક ભાગ ધરાશાયી થતા બે ટ્રક, એક ટેન્કર, એક પિકઅપ, એક ઇકો ગાડી, ત્રણ બાઇક જેવા સાધનો નદીમાં ગરકાવ થયા હતા. બ્રિજથી લગભગ 70થી 80 ફૂટ નીચે નદીમાં ગરકાવ થયા હતા. જે ઘટનામાં આજે ચોથા દિવસ સુધી કુલ 21 મૃતદેહને બહાર કાઢી લેવામાં આવ્યા છે. ત્યારે હાલ પણ બચાવ કામગીરીની અંદર ટેન્કર અને એક મૃતદેહ શંકાસ્પદ હજી નદીમાં હોય તે પ્રકારની સેવા આશા સેવાઈ રહી છે. ત્યારે જિલ્લા વહીવટીતંત્ર, એનડીઆરએફ, એસડીઆરએફ, પોલીસ, આરોગ્ય વિભાગ, ફાયર વિભાગ, તમામ વિભાગના સંકલન સાથે હજી પણ એક મૃતદેહની શોધખોળ ચાલુ છે. સાથે સાથે નદીમાં ગરકાવ ટેન્કર જેમાં સલ્ફેરિક ફોસ્ફોરિક એસિડ છે, એ ટેન્કરને પણ બહાર કાઢવાની પણ તજવીજ હાથ ધરવામાં આવી છે. ત્યારે હું તમને સીધા દ્રશ્યો બતાવીશ કે અત્યારે હાલ બ્રિજની અંદર, બ્રિજની ઉપર બ્રિજની તપાસ ચાલી રહી છે. વિવિધ સરકારી એજન્સીઓ દ્વારા બ્રિજની તપાસ ચાલી રહી છે, બ્રિજની ડેન્સિટી, તેનો સ્લેબ. જો આ જ વસ્તુ સરકારે આજથી 2022, 2023, 2024માં લોકમાંગ જયારે ઉઠી હતી કે આ બ્રિજને જર્જરિત જાહેર કર્યો હતો, આ બ્રિજને બંધ કરો, આ બ્રિજની તપાસ કરો. જો રાજ્ય સરકારે તે જ વખતે આ રીતના પગલાં ઉઠાવ્યા હોત તો આ દુર્ઘટનાને ટાળી શક્યા હોત, 21 જેટલા નિર્દોષોનો જીવ બચાવી શક્યા હોત. કેટલાય લોકોનું નુકસાન છે. બ્રિજ ખાલી તૂટ્યો નથી, 21 લોકો મોતને નથી ભેટ્યા, પરંતુ બે જિલ્લાને જોડતો આ બ્રિજ જે સૌથી અગત્યનો છે, જેની અંદર હજારો લોકો અવર જવર કરે છે, એ હજારો લોકોને હવે 50 કિલોમીટર જેટલું ફરીને આવવાનું થશે. તેઓને ટેક્સનું ભારણ વધશે, તેઓને ટોલ ટેક્સ ભરવાનો વેઠવાનો વારો આવશે, તેઓનો સમય બગડશે. સાથે સાથે જે કામદારો છે, કામદારોને પણ ઓછા પગારમાં પણ આ તકલીફો વેઠવાનો વારો આવશે. જો સંવેદનશીલ સરકાર આજથી 2022, 2023, 2024માં જાગી હોત તો આજે 21 હતભાગીઓના જીવ બચાવી શક્યા હોત. Brajesh Shah, VTV news, Padra.